બરાબર, તારી મશીન.
વેદ, આ બાજુ જાઓ.
બસ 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 બસ, હવે હવે ચેક આ બાજુ. અચ્છા, તારું મશીન તો બહુ સરસ છે. હા, બહુ મસ્ત છે. સંભળાય તને એની અંદર સંભળાય? હું ડૉક્ટર રિંકલ પટેલ, આરબીએસકે એમઓ.
હું ડૉક્ટર ભીખુ બોલાની, આરબીએસકે એમઓ.
અમે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત અ, તાલુકા વાપી ખાતે પીએચસી છીરીમાં આરબીએસકે એમઓ તરીકે ફરજ બજાવીએ છીએ. અ, વેદ ભીખાલાલ વિસાવેલિયા અમને આંગણવાડી ખાતે એને અ, જન્મજાત અ, બોલવાની અને સાંભળવાની તકલીફ જણાતા અ, અમે એને અ, આંગણવાડી ખાતે ચેક કરેલ અને તકલીફ જણાતા આગળ રિફર કરવાનું અ, એમને જણાવેલ. સિવિલ હોસ્પિટલ આપણે વલસાડ ખાતે જણાવેલ, પણ એમને અ, રાજકોટ અ, સિવિલ હોસ્પિટલ એમના વતનથી નજીક હોવાથી એ લોકોએ ત્યાં ઓપરેશન કરવા માટે અ, સૂચવેલ. તો એમનું ઓપરેશન અ, જે પ્રાઇવેટ હોસ્પિટલમાં દસથી બાર લાખનો ખર્ચો થાય છે તે આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન એમને અ, સરકારી હેલ્થ કાર્ડ, સંદર્ભ કાર્ડ અ, દ્વારા એમને કરી અ, કરી આપવામાં આવેલ છે. અ, હાલમાં એમને અ, સુધારો જણાયેલ છે અને આગળ મશીન બી ત્યાંથી એમને આપવામાં આવેલ છે અને હમણાં વિનામૂલ્યે સ્પીચ થેરાપી બી અહીંયા આગળ વાપી ખાતે એમની અ, ચાલુ છે.
અમારું નામ વિલાસબેન ભીખુલાલ વિસાવેલિયા. એ અમારા બાળકને આ સાંભળવામાં ને બોલવામાં પ્રોબ્લેમ હતો, તો પ્રાઇવેટમાં અમે પૂછાયું તો અમને દસ બાર લાખનો ખર્ચો કીધો. આ ઓપરેશન સરકાર તરફથી અમને કાર્ડને એવું ભરાવી દીધું અને ફ્રીમાં ઓપરેશન થઈ ગયું. તો અમારા બાળકને અત્યારે બહુ સારું છે, બોલવામાં અને સાંભળવામાં બરોબર થઈ ગયું. આ ઓપરેશન સરકારે ફ્રીમાં કરી દીધું એ બદલ હું સરકારનો આભાર માનું છું.